ટેકનિકલ હેલ્પ ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે અગત્યના નિયમો બદલાઈ ગયા છે. તો મિત્રો, જે તમારી જોડે રેશન કાર્ડ છે તો તમારે આ નિયમો જાણવા બહુ જ જરૂરી છે. તો વીડિયો અંત સુધી જોતા રહેજો કે કયા કયા નિયમોની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક શેર જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રાશન કાર્ડના નવા નિયમો, હવે મળશે નહીં મફત અનાજ, એટલે કે રાશન મળશે નહીં. રાશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર છે કે સરકારે રાશન કાર્ડ લઈ નવા નિયમો લાગુ કર્યા છે, જેના કારણે કેટલાક લોકો હવે મફત રાશનનો લાભ લેશે નહીં. આ નિર્ણય પાછળ મુખ્ય હેતુ એ છે કે સરકાર સબસિડીનો લાભ ખરેખર જરૂરિયાતમંદો સુધી પહોંચવો જોઈએ. તો મિત્રો, જે નવા નિયમો જે જારી કર્યા છે તો એ અંતર્ગત રાશન કાર્ડ ધારક માટે અગત્યના લાભ મળી શકશે. તો નવા નિયમ અનુસાર જે પરિવારોની વાર્ષિક આવક સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલ મર્યાદાથી વધુ હશે તેમને મફત રાશનનો લાભ મળશે નહીં. આ મર્યાદા શહેરી અને ગ્રામીણ વિસ્તારો માટે અલગ અલગ નક્કી કરવામાં આવી છે. તો આ ઉપરાંત જે લોકો ઇન્કમ ટેક્સ ભરે છે, સરકારી નોકરી કરે છે, ચાર પૈડાવાળું વાહન છે, ચોક્કસ કદની મોટી મિલકત ધરાવે છે તેમજ પણ મફત રાશનની યોજનાનો બાકાત રાખવામાં આવશે. તો મિત્રો, સરકારે એક અગત્યના જે નિયમો લાગુ કરવામાં આવ્યા છે એ અંતર્ગત તમામ રાશન કાર્ડ ધારકોને લાભ મળવાપાત્ર રહેશે. તો કઈ રીતે લાભ મળશે એ પણ વિગતો જાણીશું. તો મિત્રો, વિગતોની અંદર અગત્યની માહિતી છે કે નવા નિયમો ક્યારે લાગુ થશે. તો આ નિયમો આજથી અમલમાં આવી ગયા છે અને જે લોકો નવા નિયમ હેઠળ અયોગ્ય ઠેરશે તેમણે પોતાનું રાશન કાર્ડ સરકારને પરત કરવું પડશે. તો સરકારનો આ નિર્ણય સરકાર સંસાધનના યોગ્ય અને ખરેખર જરૂરિયાતમંદ લોકોને લાભ આપવાનો ઉદ્દેશ્ય છે. વધુ માહિતી માટે તમે રાશન કાર્ડ અંતર્ગત જે નવા નિયમ અંતર્ગત કાર્યાલયનો સંપર્ક કરી શકો છો અને રાશન કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને પણ વિગતો જાણી શકો છો. તો મિત્રો, જે જાણીએ કે બે પોઈન્ટ પાંચ કરોડ રેશન કાર્ડ રદ કરવામાં આવ્યા છે. તો મિત્રો, બે વર્ષમાં બે પોઈન્ટ પાંચ કરોડ લોકો આ રીતે ઓળખ કરવામાં આવી હતી જે વાસ્તવમાં મફત રાશન માટે પાત્ર નથી. તો દિગ્ગજ સાંસદ સુનિલ કુમાર મોદીના સવાલ બાદ મોટી માહિતી સામે આવી છે કે જેનો પ્રશ્ન પર ખાદ્ય અને જાહેર વિતરણ રાજ્યના ભૂતપૂર્વ પ્રધાન સાધ્વી નિરંજન જ્યોતિએ કહ્યું છે કે દેશભરમાં બે હજાર સત્તરથી વીસ સુધીમાં પાંચ વર્ષમાં બે કરોડ એકતાલીસ લાખ ડુપ્લિકેટ, અયોગ્ય અને નકલી રેશન કાર્ડ રદ કરવામાં આવે છે. તો મિત્રો, તેમણે કહ્યું છે કે એકલા બિહાર રાજ્યમાં સાત લાખ દસ હજાર રેશન કાર્ડ રદ કરવામાં આવે છે. વર્તમાન માહિતી અનુસાર અભિયાન ફરી ચલાવવામાં આવે છે. તો આ માહિતી અંતર્ગત ગુજરાતની અંદર પણ નકલી રાશન કાર્ડ છે એમને અનાજ બંધ થઈ જશે. આ નવા નિયમો છે, આવક ઉપર આધાર છે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.